Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે હું જેમ મેં કાલે તમને કાલના વિડીયોમાં પ્રોમિસ કર્યું હતું કે હું તમને બટેકાની વેફર શીખવવાની છું બધા જ સિક્રેટ્સ સાથે, બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે, તો આજે તમારા સામે હાજર થઈ ગઈ છું લઈને. ચાર મોટી સાઇઝના બટેટા લીધા છે. પતલી છાલના નવા બટેટા જે આવતા હોય છે એ લેવાના છે. આમ તો તમે કોઈ પણ બટેકામાંથી બનાવી શકો, પણ જે સ્ટોરેજ બટેકા હોય છે એ નહીં વાપરતા. સ્ટોર કરેલા બટેકા જે આવે છે માર્કેટમાં, જે જલ્દી ઉગી જતા હોય છે, એ નહીં વાપરતા. અત્યારે નવા બટેકા માર્કેટમાં આવે છે એને તમે લો અને મોટી સાઇઝના લાંબા લો તો તમને એને એની શું કહેવાય, વેફર પાડવામાં ઇઝી પડશે. હવે અહીંયા જુઓ, મેં છાલ ઉતારી પાણીમાં નાખી દીધા છે અને હવે આપણે આને વેફર પાડવાની છે. પાણીમાં જ આપણે આને છીણવાની છે, જેથી કરીને બટેકાની જે ચિપ્સ છે એ કાળી ન પડે. હાથને સાચવીને ચિપ્સ પાડવાની છે. મને બટેટા આ બધા પાણીમાંથી હું એક્સ્ટ્રા બટેકા કાઢી લઉં છું, કારણ કે મને ચિપ્સ પાડવામાં પ્રોબ્લેમ થાય છે. તો બાકીના બટેકા આપણે બહાર મૂકી દઈએ. આજે હું તમને બધી જ ટિપ્સ અને ટ્રિક્સ આપીશ, સિક્રેટ્સ જણાવીશ, જેનાથી માર્કેટવાળાની વેફર ક્રિસ્પી બને છે, વ્હાઇટ એન્ડ વ્હાઇટ રહે છે તળાયા પછી પણ, અને સૂકવવા મૂકો તમે પાંચ મિનિટ માટે તો પણ એ કાળી નથી પડતી. તો જુઓ, અહીંયા આપણે આ રીતે આને ચિપ્સ કરી લેવાની છે બટેકાની. જુઓ કેવી સરસ લાંબી લાંબી મોટી કરી છે. મોટી જ કરજો, કારણ કે તળાયા પછી એ શ્રિંક થાય છે, નાની થઈ જાય છે સાઇઝમાં. તો જો તમે ઓલરેડી નાના નાના બટેકા લીધા હશે તો પછી સાવ જ એ ભૂકા જેવી દેખાય છે. એટલે મોટા મોટા બટેટા લઈને મોટી મોટી ચિપ્સ પાડવાની છે. તો આ રીતે જ હું બધી ચિપ્સ બટેકાની પાડી લઉં છું. પહેલાં અહીંયા મેં ચારે ચાર બટેકાની ચિપ્સ કરી લીધી છે અને જુઓ, સરસ એકદમ ટ્રાન્સપરન્ટ ચિપ્સ, પતલી પતલી ચિપ્સ થવી જોઈએ. તમારી પાસે જે ચિપ્સ કટર હોય છે એ જો જાડું હશે તો મોટી મોટી પડશે, જાડી જાડી આવશે, એ તમારા કામ નહીં આવે ને એ ક્રિસ્પી નહીં થાય. પતલી પતલી જ પડવી જોઈએ. અને અહીંયા જુઓ, મેં ત્રણથી ચાર પાણીએ ધોયા પછી અત્યારે આ પાણી એકદમ સાફ છે. ખાસ ધ્યાન રાખજો કે બટેકાની ચિપ્સ કરતી વખતે બટેકાનું જે સ્ટાર્ચ હોય છે એ કાઢવું ખૂબ જ જરૂરી છે. એ કાઢ્યા પછી ત્રણ ચાર પાણીએ ધોયા પછી આ પાંચમું પાણી છે અને જુઓ અત્યારે આ ચિપ્સ કેટલી સરસ ટ્રાન્સપરન્ટ દેખાય છે. તો આટલી જ સરસ આપણી ચિપ્સ હોવી જોઈએ. હવે આના અંદર એક સિક્રેટ વસ્તુ નાખી રહી છું, વન ફોર્થ ચમચી જેટલી જ હું નાખું છું. આ છે ફટકડીનો પાવડર. આની જગ્યાએ તમારી પાસે ફટકડીનો ટુકડો હોય તો એ પણ આના અંદર બે મિનિટ ફેરવી લેજો, પણ મારા પાસે પાવડર હતો તો મેં ફટકડીનો પાવડર વન ફોર્થ ચમચી જેટલો નાખ્યો છે. આ કરવાથી આપણી ચિપ્સ કાળી નથી પડતી અને ક્રિસ્પી થાય છે. હા ફ્રેન્ડ્સ, આનાથી જ આપણી ચિપ્સ ક્રિસ્પી થાય છે અને કાળી તો બિલકુલ નહીં પડે. તળાતી વખતે પણ લાલ પણ નહીં થાય, સફેદ જ રહેશે. તો અહીંયા આને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપવાનું છે આ પાણીમાં, ફટકડીના પાણીમાં. પાંચ મિનિટ પછી આપણે એને એક પાણીએ ધોઈ લેવાનું અને ત્યારબાદ તેને કપડાં પર આ રીતે પાથરી દેવાની છે. આને ફક્ત આપણે ડ્રાય કરવાની છે. પાણીના છીંટા, પાણીના જે છાંટા છે એ આપણા તેલમાં ન જાય એટલી જ આને કોરી કરવાની છે, આને સૂકવવાની નથી. હવે જુઓ, અહીંયા તમે જોઈ શકતા હશો ઘણી બધી બટેકાની વેફર છે ને એ જુઓ આમ ઊભી થઈ ગઈ છે. એનું કારણ જ એ છે કે અત્યારથી જ એ ક્રિસ્પી થવા લાગી છે, એનામાં એક કડકનેસ આવી ગઈ છે.
એ ફટકડીના પાવડરના લીધે જ આવી છે. તો અત્યારે જુઓ કેવી સરસ વચ્ચેથી ઊભી થઈ ગઈ. હજુ તો કેટલી ભીની છે, હમણાં જ આપણે સૂકવી અને હમણાં જ આપણે એને ઉપરથી કપડાથી લૂછી રહ્યા છે, કોરી કરી રહ્યા છે. હવે દસ મિનિટ માટે પંખા નીચે રાખી હતી અને ત્યારબાદ આપણે તરત જ એને થાળીમાં લઈ લઈએ છીએ. ફક્ત દસ જ મિનિટ માટે રાખી હતી પંખા નીચે, વધારે રાખવા નથી. દસ મિનિટ પછી પણ જુઓ કોઈ પણ ચિપ્સ કાળી નથી પડી. હું તમને થાળીમાં લીધા પછી પણ થોડી ઘણી દેખાડું છું. જુઓ કોઈ પણ ચિપ્સ કાળી નથી પડી, એકદમ વ્હાઇટ એન્ડ વ્હાઇટ છે અને તળાયા પછી પણ વ્હાઇટ જ રહેશે. અને માર્કેટવાળાની ચિપ્સ ખસ્તા કેવી રીતે બને છે, એકદમ ક્રન્ચી ક્રિસ્પી કેવી રીતે બને છે અને એ લોકોની ચિપ્સમાં એક ટેસ્ટ હોય છે, સોલ્ટી ટેસ્ટ હોય છે, એ કેવી રીતે આવે છે? આપણે બધા તો નોર્મલી ઉપરથી મીઠું નાખતા હોઈએ છીએ. તો જુઓ અહીંયા તળવા માટે તેલ મૂકી દીધું છે, તેલની ફ્લેમ એકદમ હાઈ રાખવાની છે અને હવે એમાં મેં અડધી ચમચી જેટલું મીઠું નાખ્યું છે. મીઠું આપણે ટાટા મીઠું જે વાપરતા હોઈએ એ વ્હાઈટ મીઠું જ લેવાનું છે અને અડધી ચમચી તેલમાં નાખી દીધું છે. ત્યારબાદ આપણે એક લોટ ચિપ્સનો આમાં નાખીશું. જેટલી આપણા તેલમાં સમાય એટલી પૂરેપૂરી આમાં નાખી દેવાની છે. ચિંતા નહીં કરતા, એકબીજા સાથે નહીં ચોંટે અને ન તો એ તૂટશે. હવે આને તમારે હલાવવાની નથી, ખાલી આપણે એને ફેલાવી દીધી તેલમાં અને હવે જ્યાં સુધી આ બબલ્સ ઓછા ન થાય ત્યાં સુધી આને આપણે રાખવાની છે. જુઓ બબલ્સ ઓછા થયા પછી અલટી પલટી કરવાની છે અને જુઓ તળાતા તળાતા એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જશે પણ લાલ નહીં થાય. આ એક ખાસ આ બે વસ્તુ ધ્યાન રાખજો, ફટકડીનો પાવડર અને ટાટા મીઠું. આ બે વસ્તુ કરશો તો જુઓ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ, ક્રિસ્પી થઈ ગઈ, પણ લાલ નથી થઈ. તો આ બે વસ્તુ ઉપર તો લાઈક ચોક્કસથી બને છે, તો પ્લીઝ લાઈક કરી દેજો આ વિડીયોને, વધારેમાં વધારે શેર કરજો અને હું આશા રાખું છું કે આ વીડિયો મારા તમામ વિડીયોના રેકોર્ડ્સ તોડી નાખે અને એટલા વ્યૂઝ કરે, તો પ્લીઝ મને સપોર્ટ કરજો. અહીંયા હવે આપણે આને કાઢી લઈએ. આ રીતે મેં એક ચાળણીમાં કાઢી છે જેથી વધારાનું તેલ છે એ બધું નીકળી જાય. તો જુઓ કેટલી સરસ વ્હાઇટ એન્ડ વ્હાઇટ છે. તો બધી જ વેફર મેં તળી લીધી છે. અહીંયા થોડો મારો લાઇટિંગનો ઇશ્યુ હોય છે હંમેશા, મારો ફોન પણ જૂનો થઈ ગયો છે એટલા માટે થોડો લાઇટિંગનો થાય છે અને કેમેરો પણ વધારે સારો નથી. પણ હા જુઓ વ્હાઇટ તો છે જ, વેફર આપણી એકદમ સફેદ છે, સરસ છે ને દેખાવમાં. જુઓ કોઈ પણ વેફર તમે ઉપાડી લો, બધી સરસ એકદમ વ્હાઇટ એન્ડ વ્હાઇટ છે, માર્કેટ જેવી છે ટેસ્ટમાં. હવે ઉપરથી આપણે મીઠું નાખવાની પણ જરૂર નથી. જુઓ મેં મોબાઈલની લાઇટ ફ્લેશ લાઇટ કરી છે, તમારે આમાં ઉપરથી મીઠું નાખવાની પણ જરૂર નથી કે કોઈમાં વધારે ચોંટી ગયું, કોઈમાં ઓછું ચોંટ્યું, કોઈમાં વધારે ખારું લાગે છે, એવું નહીં થાય. બધાનો ટેસ્ટ એક સરખો લાગશે, એકદમ બજાર જેવો. એક તોડીને પણ બતાડું છું, આ જુઓ કેટલી ખસ્તા છે, છે ને સરસ મજાની બટેકાની વેફર, બાળકોથી લઈને મોટા સુધી બધાને જ ભાવે એવી છે ને. તો આજની આ રેસીપી તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરી લેજો. મળીએ આવી જ કોઈ ઇન્ટરેસ્ટિંગ રેસીપીઓ સાથે, વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.